તો ભાવનગર જિલ્લાના ગ્રામ્ય વિસ્તારમાં નળ સે જળની યોજના પોકળ સાબિત થતી હોય તેવું લાગી રહ્યું છે. હાલ ઉનાળાનો આકરો સમય ચાલી રહ્યો છે, તેવામાં ભાવનગર જિલ્લાના અંતરિયાળ ગામોમાં આજે પણ પાણી માટે લોકો વલખા મારી રહ્યા છે. જામવાડી સહિતના ગામોમાં નલ સે જલ યોજના માત્ર ને માત્ર કાગળ પર હોય તેવું લાગી રહ્યું છે. Gujarat First ટીમે ગામની મુલાકાત લીધી તો અહીંયા જાણવા મળ્યું કે અહીંયા તો ઘરે ઘરે નલ છે, પરંતુ ઘરે ઘરે જલ નથી પહોંચી રહ્યું, જેને કારણે ગામમાં આવેલ રામજી મંદિર નજીક એક પ્રવેશદ્વારમાંથી લોકો પાણી માટે સવારથી લાઈનો લગાવે છે.
એક તરફ રાજ્ય સરકાર નળ સે જળની વાતો તો કરી રહી છે, ઘરે ઘરે નળ પહોંચાડી અને પાણી પહોંચાડવાની વાતો પણ થઈ રહી છે, પરંતુ એ દરમિયાન ભાવનગર જિલ્લાના અંતરિયાળ જે ગામો આવેલા છે તે ગામોમાં પાણી માટે જે મહિલાઓ છે તે વલખા મારી રહી. જોઈ શકાય છે કે ભાવનગર જિલ્લાનું ભાદાવાવ ગામ છે, પરંતુ આ ગામમાં નળ તો છે પરંતુ જળ નથી બિલકુલ. કેમ કે આ જે મહિલાઓ છે તે મહિલાઓ દિવસ દરમિયાન પાણી માટે રજળપાટ કરતી નજર પડી રહી છે. સીધો જ સંવાદ કરવાના પ્રયત્ન કરશું. માસી, શું નામ છે તમારું?
જાનાબેન.
જાનાબેન, શું તકલીફ છે અત્યારે પાણી માટેની?
અત્યારે દસ પંદર દિવસે પાણી આવે છે, પાણી આવતું નથી.
કેવી
અમારા પશુ અત્યારે કેટલા છે, બધા તરસ્યા, આઠ દસ તો ઝીણા છે, સો ગાડડા છે, ગાયું ભેંસું પચાસ છે. પાણી આપતું નથી. દસ દિવસ પંદર દિવસે પાણી આપે તો અમે પીવી કે નાવી કે ધોવી કપડા હમણાં રહેશે. અત્યારે
તકલીફ કેવી છે એના કારણે?
અત્યારે પાણી તો બહુ તકલીફ છે. અત્યારે પાણી મળતું જ નથી. પ્રાઇવેટમાં પાણી કોઈ ભરવા આપતા નથી અમને, તો પછી ભરવા ક્યાં જાવી? અત્યારે તળાવમાં પાણી નથી. અમારા પશુ અત્યારે ભૂખ્યા તરસ્યા રહેશે પાણી વિનાના.
ચોક્કસથી પશુઓ છે તેને પણ પાણી નથી મળી રહ્યું તેવું કહી રહ્યા છે.
નથી મળતું, ટાઈમે પાણી મળતું જ નથી. પંદર દિવસે આવે છે પાણી.
ઈ આ પ્રાઇવેટમાં ભરવી તારે
બહુ પાણીની તકલીફ છે, ધોવાની તકલીફ, નાવાની તકલીફ થાય છે. પાણી વગરની બહુ મુશ્કેલી છે,
શું રજૂઆત કરી રહ્યા છો? કેમ કે પાણી નથી મળતું એટલે કેવી તકલીફ કેવી હોય છે?
બહુ જ છે તકલીફ પાણીની.
પાણી તો આપવું જોઈએ ને અમને.
પાણી તો ગમે નથી આપો જ તમે.
દસ બે ચાર દિવસે તો પાણી આપવું પડે કે નહીં એને એમ.
ચોક્કસથી દ્રશ્યો ફરી બતાડવાના પ્રયત્ન કરશું. જોઈ શકાય છે કે પાણી માટે નાના ભૂલકાઓ છે તે પણ અહીંયા રજળપાટ કરતા જોવા મળી રહ્યા છે. ખાસ કરીને પાણી માટે કઈ પ્રકારનો પોકાર છે અહીંયા, શું કહેશો?
મારું નામ છે સરવૈયા દલપતભાઈ લાખાભાઈ. હવે પાણીની સમસ્યા એવી છે કે સરકારશ્રી દ્વારા કહેવામાં આવે છે કે હર ઘર જ નળ, હર ઘર જલ, પરંતુ નળમાં પાણી જ આવતું નથી તો એ નળ કામ ના હું. હવે સરકારશ્રીએ ખરેખર વ્યક્તિ દીઠ દૈનિક સિત્તેર લીટર પાણી આપવાનું હોય તો આ ગામની વસ્તી ત્રણ હજારની છે, બે લાખ દસ હજાર લીટર પાણી દૈનિક આપવાનું હોય, એની જગ્યાએ એકાત્રા એક લાખ લીટર પાણી આ ગામને મળે છે.
બાલાજી, શું કહેશો, તમારા ગામમાં કેવી તકલીફ?
તકલીફ પાણીની બહુ છે. પહેલા તો એકાત્રા એકાત્રા પાણી આવતું, પણ દોઢેક મહિના પાણીનું માથે પૂછવામાં આવ્યું તો માથે કહેવાનું છે એક કાતરા પાણી આપે. હવે બે ટાંકા છે, બે ટાંકામાં એક કાતરા ચડાવે તો આઠ દસ દિવસે પાણી ઘરે પોગે છે. આઠ દસ દિવસે ક્યારેક કદાચ માથે વારો થઈ જાય એમાંય બાર કલાક આપે. વધારે કલાક વધારવાનું કીધું તો કલાક ઘટાડી નાખી છે. પાંચ દી પહેલા સાત કલાક જ પાણી આપ્યું હતું, આઠ બાર કલાક પાણી આપવાનું હતું એટલે સાત કલાક જ પાણી આપ્યું છે. એના જગ્યાએ દસ પંદર દિવસે પાણી મળે છે. પાણી ગામને પૂરતું મળતું નથી.
સમયથી પાણી નથી મળતું અને એના માટે કેવી તકલીફ પડી રહી છે અહીંયા?
બસ માલ ઢોર તડફી રહ્યા છે. અમે પણ લોકો પાણી નાયા વગરનું કેમ ચાલે સાહેબ? આ સમયમાં ઉનાળો કેટલો છે.
ચોક્કસથી ઉનાળાનો કપરો તાપ છે, તેમાં પણ કહી શકાય કે પાણી માટે રજળપાટ કરતા ગ્રામ્ય વિસ્તારના લોકો છે તે લોકોની વેદના છે તે સામે આવી છે, પરંતુ તંત્ર એ અહીંયા કાંક સામું જોવું જોવે. નળ સે જળની યોજનાની વાતો તો થાય છે, પરંતુ આ વાતોને ક્યાંક ને ક્યાંક તંત્ર છે તે ગોળીને પી ગયું હોય તો એવું ચોક્કસ લાગી રહ્યું છે. કેમેરા પર્સન તુષાર કામળિયાની સાથે કુણાલ બારડ, Gujarat First, ભાદાવાવ ગામ.